નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Gujarat 18 લાઈવ. હવે જોઈએ અગત્યના સમાચાર.
બરોડા ફુટબોલ એકેડેમી દ્વારા આયોજિત બરોડા ફુટબોલ લીગની સીઝન-৫ માટે ખેલાડીઓનું ઓક્શન યોજાયું. બરોડા ફુટબોલ એકેડેમી દ્વારા વડોદરા ખાતે દર વર્ષે બરોડા ફુટબોલ લીગનું આયોજન કરવામાં આવે છે. સતત 4 વર્ષની ભવ્ય સફળતા બાદ સીઝન-૫નું આયોજન કરવામાં આવ્યું છે. બરોડા ફુટબોલ લીગ બરોડા ડિસ્ટ્રિક્ટ ફુટબોલ એસોસિએશન સાથે એફિલિએટેડ છે. બરોડા ફુટબોલ લીગ ફુટબોલ ટુર્નામેન્ટમાં કુલ આઠ ટીમો રાખવામાં આવેલ છે, જેનું ઓક્શન વડોદરાના ઉદ્યોગ સાહસિકો, એજ્યુકેશન ગ્રુપ તેમજ બિલ્ડરો દ્વારા આ તમામ ટીમોને પ્રોત્સાહન આપવામાં આવ્યું છે. તેઓએ પોતાની જુનિયર અને સિનિયરની ટીમ બનાવેલ છે, જેમાં ગુજરાત, મણિપુર, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર, રાજસ્થાન, વેસ્ટ બેંગાલ તેમજ અન્ય રાજ્યોમાંથી 1200 કરતાં પણ વધુ ખેલાડીઓ આવ્યા હતા, જે પૈકી 250 ખેલાડીઓને નિષ્ણાતો દ્વારા પસંદગી કરવામાં આવી હતી. આ પસંદગી કમિટીમાં ધર્મેશ પટેલ, અમિત મંડલ, વિવેક રાવ અને નરેશ ઓર રોયલ ઝેવિયર્સ, શાંતિદાસ, સીબી થાપા તથા તરનુમ શેખ દ્વારા કરવામાં આવ્યું હતું. બરોડા ફુટબોલ લીગનો તારીખ 1 નવેમ્બર 2025થી આ ટુર્નામેન્ટનો પ્રારંભ થશે ને 30 નવેમ્બર 2025 સુધી દર અઠવાડિયાના છેલ્લા 2 દિવસ શનિવાર ને રવિવારે આ ફૂટબોલની મેચો બરોડા ફુટબોલ એકેડેમી એટ સ્પોર્ટિંગ માંજલપુર ખાતે રમાશે. ફાઇનલ મેચ બાદ વિજેતા તથા ઉપવિજેતા અને ત્રીજા નંબરે રહેનારી ટીમને રોકડ ઇનામ ઉપરાંત ટ્રોફી એનાયત કરવામાં આવશે તથા બધી ટીમોના ખેલાડીઓને 20-20 લાખ ઉપરાંત સ્ટાઇપેન્ડ આપવામાં આવશે. બરોડા ફુટબોલ લીગ મેચો નિહાળી શકાય તે માટે તમામ તૈયારીઓ કરવામાં આવી રહી છે. એક વિશાળ સ્ટેજ બનાવવામાં આવ્યું છે, જેના પર બેસી દર્શકો ફૂટબોલની મજા માણી શકે. આ સ્ટેજ પર 1000 જેટલા ફૂટબોલ પ્રેમીઓ બેસી મેચ નિહાળશે. આ મેચ રમવા માટે આઠ ફ્રેન્ચાઇઝીઓ બનાવવામાં આવી છે, જે આઠ ટીમના ઓનર સિલ્ચર ટેકનોલોજીસ લી, એટલાસ ટ્રાન્સફોર્મર ઇન્ડિયા લી, સિલોફર લાઈફ ઇન્ડસ્ટ્રીઝ, મેડિકેપ હેલ્થ કેર લિમિટેડ, આમોદ સ્ટેમ્પિંગ પ્રા લિમિટેડ, કચ્છ કેમિકલ્સ ઇન્ડસ્ટ્રીઝ લિમિટેડ તથા રઘુ વેણુગોપાલ અને મહેશ કંડોરિયાની ટીમો છે. તેમજ પાર્ટનર સ્પોન્સર તરીકે હીરુ ફાઉન્ડેશનના ઋષભ કાટકોરિયા અને મહેતા મેમોરિયલના ધ્રુમિલ મહેતા સોટા આ અભિયાનમાં સાથે જોડાયા છે. બરોડા ફૂટબોલ એકેડેમીના ફાઉન્ડર અને સેક્રેટરી સંદીપ દેસાઈએ જણાવ્યું હતું, સીઝન-৫માં જુનિયર, સિનિયર તથા ગર્લ્સનો પણ આ ટુર્નામેન્ટમાં સમાવેશ કરવામાં આવ્યો છે. આ વખતે ટુર્નામેન્ટમાં જુનિયર 10થી 15 વર્ષ, સિનિયર 17 વર્ષથી ઉપરના ખેલાડીઓ ભાગ લેશે. આ લીગમાં દરેક ટીમને ઓછામાં ઓછી સાત મેચ રમવાની રહેશે. બરોડા ફૂટબોલ લીગ જે વડાપ્રધાન ફિટ ઇન્ડિયા અભિયાનને આગળ વધારવાના ભાગરૂપે આ સ્પર્ધાનું આયોજન કરેલ છે, તેમજ મહિલા સશક્તિકરણ પ્રોજેક્ટને આગળ ધપાવવાનો એક નાનકડો પ્રયાસ કરેલ છે. આ ઓક્શનમાં ખાસ જરૂરિયાતવાળા ખેલાડીઓનું પણ સિલેક્શન થયેલ છે, જેમણે બરોડા ફૂટબોલ એકેડેમીના પ્રોફેશનલ કોચિસ પાસેથી તાલીમ લીધેલ છે. બરોડા ફુટબોલ એકેડેમી આદિવાસીમાં ફિટ ઇન્ડિયા પ્રોજેક્ટમાં સંકળાયેલા કુલ 35 સ્કૂલને સપોર્ટ માટે એડોપ્ટ કરેલ છે ને લગભગ 35,000 પ્લસ ઉપરાંત બાળકોને બરોડા ફૂટબોલ એકેડેમીના કોચિસ તાલીમ આપી રહ્યા છે. જેમણે આ પ્રોજેક્ટને સાકાર કરવા માટે Alembic CSR Foundation, Seal for Life તથા સિલ્ચર ટેકનોલોજીસ લી તરફથી ખૂબ જ સારો સહકાર રહેલ છે. તેઓનો ધ્યેય 2 લાખ આદિવાસી બાળકોને ફૂટબોલની સાથે સાથે અન્ય રમતોની પ્રોફેશનલ તાલીમ આપવાનું છે.
નમસ્કાર, મારું નામ છે સંદીપ દેસાઈ અને હું બરોડા ફૂટબોલ એકેડેમીના ફાઉન્ડર અને સેક્રેટરી છું. બરોડા ફુટબોલ લીગ સિઝન 5નું જે આયોજન કરવામાં આવી રહ્યું છે, સો એ આયોજનનો મુખ્ય હેતુ છે કે જેટલા બી પ્રોફેશનલ પ્લેયર્સ છે ઓર બિગિનર ઓર મીડિયેટર પ્લેયર્સ છે, જેમાં શહેરના બી બાળકો, શહેરના બી પ્લેયર્સ અને જે ગામડા છે, રૂરલ એરિયાઝ અને ટ્રાઇબલ એરિયાઝ, એમના બી બાળકોને સેમ પ્લેટફોર્મ આપવાની કોશિશ છે. જ્યારે કોવિડની સિઝન હતી, જ્યારે કોવિડ ચાલતું હતું, ત્યારે અમે સિઝન 1 સ્ટાર્ટ કરેલી, ત્યારે અમુક પેરેન્ટ્સના પ્રશ્ન હતા કે બાળકોને રમવાથી શું ફાયદો છે? એમને કોઈ ઘરમાં કોઈ પૈસા મળતા નથી રમવાથી, ભણવાથી બાળકોને જોબ મળે છે, બધું મળે છે. સો પેરેન્ટ્સનું અને જે પ્લેયર્સ છે એમનું વિઝન ચેન્જ કરવાની અમારી એક નાનકડી કોશિશ હતી કોવિડ પછી અને સક્સેસફુલી અમે સિઝન 5 સુધી પહોંચી શક્યા છે. અને આ જેટલા બી પ્લેયર્સ અલગ અલગ સ્ટેટમાંથી આવે છે, જેમાં મણિપુર, મિઝોરામ, કલકત્તા, એમપી અને રાજસ્થાન અને સાથે સાથે ગુજરાત, એ બધા પ્લેયર્સને 20 લાખની ઉપરાંતના સ્ટાઇપન્ડ અમે પ્લેયર્સને પ્રોવાઈડ કરીશું અને સાથે સાથે એકોમોડેશન અને ટ્રાન્સપોર્ટ ફેસિલિટી, બધું હોટલ એકોમોડેશન પ્રોવાઈડ કરીશું. જે બરોડા ફૂટબોલ એકેડેમી છે, it's NGO અને નોન પ્રોફિટેબલ ઓર્ગેનાઇઝેશન છે, જે કંપની સોશિયલ રિસ્પોન્સિબિલિટી CSR 1નું બી અમે સર્ટિફિકેટ હોલ્ડ કરી રહ્યા છે. અને આ જેટલી બી કંપનીઝ અમને સપોર્ટ આપી રહી છે, એ બધી કંપનીઝ સાથે મળીને અમે ખોખો, કબડ્ડી, એથ્લેટિક્સ અને ગામડામાં જે ફૂટબોલ છે, ક્રિકેટ છે, એ બધી એક્ટિવિટીઝને અમે લગભગ 35 સ્કૂલને એડપ્ટ કરી છે અંડર ફિટ ઇન્ડિયા પ્રોજેક્ટ. અને 35 સ્કૂલને એડપ્ટ કર્યા પછી 35,000 બાળકોને દરરોજ અમારી બરોડા ફૂટબોલ એકેડેમીના 120 જણની જે ટીમ છે કોચિસની, એ ટીમ ત્યાં જઈને ટ્રેનિંગ આપે છે, જેમને ખેલો ઇન્ડિયા, ખેલ મહાકુંભ, એસજીએફઆઈ એ બધામાં તૈયાર કરી રહ્યા છે. આમાં બહુથી બહુ સૌથી મોટો સપોર્ટ અમને એલેમ્બિક સીએસઆર ફાઉન્ડેશન તરફથી મળી રહ્યો છે અને સિલ્ચર ટેકનોલોજીસ અને સીલ ફોર લાઈફ કંપની તરફથી મળી રહ્યો છે, ગામડાઓમાં અને ટ્રાઇબલમાં આ રીતે સ્પોર્ટ્સને ડેવલપ કરવા માટે અંડર ફિટ ઇન્ડિયા પ્રોજેક્ટ. આ જ રીતે જો બીજી કંપનીઝ બી, જે લોકો કોર્પોરેટમાં છે અને જેમની પાસે સીએસઆર હોલ્ડ છે, ફંડ છે, સો એમને મારી એક જ રિક્વેસ્ટ છે કે જેમ આઠ કંપનીઝ અમને સપોર્ટ આપે છે, ફ્યુચરમાં આવા વધારે ને વધારે બાળકો સુધી અમે પહોંચી શકીએ અને બાળકોને પ્લેટફોર્મ આપી શકીએ. એના માટે હું બધાને રિક્વેસ્ટ કરીશ કે પ્લીઝ, કંપની સોશિયલ રિસ્પોન્સિબિલિટી તમારી પાસે if you have certificate, તો અમને સપોર્ટ આપો, જેનાથી અમે મોદી સાહેબના જે ફિટ ઇન્ડિયા પ્રોજેક્ટ છે એને બી આગળ વધારી શકીએ અને સાથે સાથે બરોડા, ગુજરાત અને ઇન્ડિયાના પ્લેયર્સને બી ડેવલપ કરી શકીએ, એવું અમારું ડ્રીમ છે. એ ડ્રીમ સાથે તમારો સાથ અને સહકારની આશા છે. Thank you.
Sir, આ સિઝનમાં કેટલી ટીમો છે કઈ જગ્યાએ યોજાવાનું છે, કઈ તારીખે?
જી, સો જે સીઝન-5 છે એમાં ઓલમોસ્ટ 1200ની ઉપર છોકરાઓએ ભાગ લીધો હતો ફેઝ 1માં, જેમાંથી 300થી 400 છોકરાઓનું સિલેક્શન કરવામાં આવ્યું હતું ફેઝ 2 માટે અને ફેઝ 2માંથી જે 250+ છોકરાઓને સિલેક્ટ કરવામાં આવ્યા હતા, જેમનું ઓક્શનમાં સ્લાઇડમાં આજે તમને જોઈ રહ્યા છો. આ ટુર્નામેન્ટમાં ટોટલ આઠ ટીમોએ ભાગ લીધો છે અને આઠે આઠ ટીમની મેચિસ ચાલુ થશે નવેમ્બર 1 તારીખથી નવેમ્બર 30 તારીખ સુધી, એવરી સેટરડે, સન્ડે. અને માંજલપુરમાં બરોડા ફૂટબોલ એકેડમીનું એક પોતાનું સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ છે, જે સ્પોર્ટિંગો કરીને છે ને, એમાં આર્ટિફિશિયલ ટર્ફમાં આ ટુર્નામેન્ટ યોજવામાં આવશે. આ ટુર્નામેન્ટ જે સ્ટાર્ટ થઈ રહી છે 1 તારીખથી 30 તારીખ સુધી, એમાં આઠે આઠ ટીમ માટે અરાઉન્ડ 100 ફીટનું સ્ટેજ બનાવવામાં આવ્યું છે. જો કે ક્રિકેટમાં આઈપીએલ ચાલે છે, આઈએસએલ ફૂટબોલમાં ચાલે છે, એ જ રીતનું અમે સ્મોલ વર્ઝન બધા પ્લેયર્સ અને ખેલાડીઓ અને પ્લસ કોર્પોરેટના એમના ફેમિલી મેમ્બર્સ, ફ્રેન્ડ સર્કલ પોતાની ટીમને આવીને સપોર્ટ કરી શકે એવું એમના માટે સ્ટેજ બી બનાવવામાં આવ્યું છે. અને સાથે સાથે રોજે 1000થી ઉપરની પબ્લિક આ ટુર્નામેન્ટને નિહાળવા માટે આવશે અને બાળકોને અને પ્લેયર્સને સપોર્ટ આપવા માટે આવશે. સો તમને બી રિક્વેસ્ટ છે કે તમને બી જ્યારે સમય મળે, પ્રેસ જેટલા બી મીડિયાવાળા છે, તમે બી આવીને પ્લેયર્સને પ્રોત્સાહન આપજો, અમને પ્રોત્સાહન આપજો અને કંપનીઝને બી મોટિવેટ કરજો કે હંમેશા અમને સપોર્ટ આપે અને તમારો સપોર્ટ અમારા માટે બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. Thank you.
હા, એટલે આમાં કેવું છે કે આઈપીએલ જેવી ફોર્મેટ છે, આઠ ટીમ છે. અમે ઓક્શનમાં પ્લેયર્સ બાય કરીએ અને એ પ્લેયર્સ જેટલા અમાઉન્ટમાં બાય કરીએ, બજેટ હોય, જેટલા અમાઉન્ટમાં બાય કરીએ એ બધું અમાઉન્ટ પ્લેયરને જ જાય, બીજા કોઈને ના જાય. સો એક રીતનું સપોર્ટ છે, આવું પ્લેટફોર્મ મળે છે, ટુર્નામેન્ટ છે, બહારથી બી પ્લેયર્સ આવે, જેમ કે બોમ્બે છે, અમદાવાદ છે, બધી અલગ અલગ જગ્યાથી પ્લેયર્સ આવે છે. એમને બહુ સારું પ્લેટફોર્મ મળે છે રમવાનું, એન્કરેજમેન્ટ મળે છે અને ક્વોલિટી ઓફ પ્લેયર્સ લાસ્ટ 5 વર્ષથી આ ટુર્નામેન્ટ થાય છે, ઇમ્પ્રૂવ થાય છે, સારા પ્લેયર્સ આવે છે, વધારે પ્લેયર્સ આવે છે. જેમ કે તમે જો, ફર્સ્ટ સિઝનમાં છ ટીમ હતી, હવે ટીમ બી આઠ થઈ ગઈ, એટલે ઓનર્સ બી ને બી દેખાય છે કે કેટલું પ્રોગ્રેસ થાય છે આ ટુર્નામેન્ટ. એ રીતે અમે પછી નવા ઓનર્સ બી અપ્રોચ કરે છે, નવા ઓનર્સ બી ટીમ લે છે. એટલે હવે જે રીતનું ટુર્નામેન્ટ થઈ રહી છે એ રીતે બહુ સારું પ્લેટફોર્મ છે અને સારા પ્લેયર્સ આમાંથી નીકળે છે એવી રીતે. અને
તમે નેશનલ પ્લેયર છો, આવનારા જે ખેલાડીઓ છે તેમના માટે શું તમે નેશનલ પ્લેયર છો, આવનારા જે ખેલાડીઓ છે, આપણા જે પાર્ટિસિપેટ છે તેના માટે?
શું શું? ના, એટલે મારા ખ્યાલથી પ્લેયર્સને તો ઓલવેઝ ઇન્ટરેસ્ટ હોય જ રમવાનો, પણ એમને મોટિવેશન હોવું જોઈએ, જેમ કે ફાઇનાન્શિયલ પ્લસ ઘરથી બી સપોર્ટ મળવો જોઈએ, એ સૌથી ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે. અને આવા ટુર્નામેન્ટ્સ થાય તો ફાઇનાન્શિયલી તો એમને પૈસા મળે જ છે એના, એટલે આવું થાય તો ઘરથી બી એમને સપોર્ટ મળે. સો આ બે વસ્તુ બહુ જ ઇમ્પોર્ટન્ટ છે અને આ ટુર્નામેન્ટ એક છે જેમાં એ લોકોને મળે છે આવું. સો I would just say કે રમતા રહો અને કરતા રહો, કારણ કે મેન્ટલી અને ફિઝિકલી બે માટે બહુ જ ઇમ્પોર્ટન્ટ છે.
શું નામ આપનું?
આત્મન શાહ, શિલજા ટેકનોલોજીસનો ઓનર છું.